આ છોકરા એ એવો સરસ પદ્મ સોંગ ગાયો છે તમે ખરેખર એનો અવાજ સાંભળીને જોતા રહી જશો મિત્રો ખરેખર ઓરિજિનલ જે સિંગર પંકજ મિસ્ત્રી ગાયો છે એના કરતાં પણ તમે આ નાના છોકરાનો અવાજ સાંભળશો ને તો ખરેખર તમે પણ જોતા રહી જશો મિત્રો તમે એનો અવાજ જો તો ખબર પડી જાય તમને ખરેખર તેનો આ ઇન્સ્ટાગ્રામમાં વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને તેના લગભગ અઢી લાખ જેટલી લાઈક આવી ચૂકી છે અને ત્રણ મિલિયન વ્યૂઝ આવી ચૂક્યો છે મિત્રો ખરેખર તેનો અવાજ તમે પાછો નાખ્યો છે વિડીયો પૂરો જોજો જ્યાંથી તમને ખબર પડે કે આ કેવો અવાજ છે અને સારો લાગે તો અમારા વિડીયોને લાઇક કરજો અને શેર કરજો જુવા વિડીયો